અમદાવાદ પ્લેન ક્રેશ: અમદાવાદમાં સૌથી મોટો પ્લેન ક્રેશ થયો છે. એર ઇન્ડિયાનું પ્લેન અમદાવાદ એરપોર્ટથી બપોરે 48 વાગે ઉડાન ભરી ગયું. બરાબર 9 મિનિટ પછી પ્લેન 625 ફૂટની ઊંચાઈ ક્રેશ થયું. પ્લેન લંડન માટે ઉડાન ભરી ગયું, જેમાં 2 પાયલટ અને 10 ક્રૂ મેમ્બર સહિત 242 મુસાફરો હતા. ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ પ્લેનમાં જ હતા. પ્લેન ક્રેશ થતાં જ તે આગળના ગોળામાં ફેરવાઈ ગયું. નજીકની ઇમારતોને પણ નુકસાન થયાના અહેવાલ છે. અકસ્માત અમદાવાદ હોર્સકેમ્પ પાસે થયો, જે સિવિલ હોસ્પિટલની નજીક જ છે. અકસ્માત બાદ એરફોર્સ અને આર્મીની ટીમો બચાવ કામગીરીમાં લાગી ગઈ છે. એનડીઆરએફ પણ બચાવ કામગીરીમાં લાગી ગયું છે. રાજા ચાર્લ્સ ત્રીજાએ સંદેશ જારી કર્યો. બ્રિટનના રાજા ચાર્લ્સ ત્રીજાએ અમદાવાદ વિમાન દુર્ઘટના પર સંદેશ જારી કર્યો છે. તેમણે કહ્યું, અમદાવાદમાં જે સવાર બનેલ ભયાનક ઘટનાથી હું અને મારા પત્ની ખૂબ જ આઘાત પામ્યા છે. ભયાનક દુઃખદ ઘટનાથી પ્રભાવિત થયેલ તમામ પરિવારો અને મિત્રો સાથે અમારી ખાસ પ્રાર્થના અને ઊંડી સંવેદના છે. અસરગ્રસ્તો સાથે સંવેદના અને પ્રાર્થના. ઉપરાષ્ટ્રપતિ ઉપાધ્યક્ષ જગદીપ ધનખડે કહ્યું, અમદાવાદમાં બનેલ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાએ આપણે વિનાશક માનવ દુર્ઘટનાનો સામનો કરવા મજબૂર કર્યા છે. મારી સંવેદના અને પ્રાર્થના આ ઘટનાથી પ્રભાવિત થયેલ તમામ લોકો સાથે છે. આ દુઃખની ઘડીમાં આખો દેશ તેમની સાથે એકતામાં ઊભો છે. 4 આઈએએસ અધિકારીઓની નિમણૂક. અમદાવાદ વિમાન દુર્ઘટના પછી કટોકટી સેવાઓની દેખરેખ માટે 4 આઈએએસ અધિકારીઓની નિમણૂક કરવામાં આવી છે. આ ટીમ આરોગ્ય અગ્ર સચિવ ધનંજય ત્રિવેદીના નેતૃત્વ હેઠળ કામ કરશે. અકસ્માત સ્થળ અને સંબંધિત સ્થળોએ સંકલિત રાહત, બચાવ અને તબીબી પ્રતિભાવ સુનિશ્ચિત કરવા માટે વિવિધ વિભાગોના અધિકારીઓને વિશેષ જવાબદારીઓ સોંપવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટ પર ફ્લાઇટ કામગીરી ફરી શરૂ થઈ ગઈ છે. નાગરિક ઉડ્ડયન મંત્રાલયે માહિતી આપી છે કે અમદાવાદ એરપોર્ટ હવે ભારતીય સમય મુજબ 16:05 વાગ્યાથી ફ્લાઇટ કામગીરી માટે ઉપલબ્ધ છે. ફ્લાઇટ સલામતી પ્રોટોકોલનું ખૂબ જ કાળજી સાથે પાલન કરવામાં આવી રહ્યું છે.
જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણ ભદાને સાથે.